કરતો સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. ચાલો, અદબ મોઢા ઉપર આંગળી. હાલો, હું કહું ને એમ કરવાનું છો. ચાલો, એક હાથ ઊંચો કરો બધા. એક જ હાથ ઊંચો, એક જ. ચાલો, બીજો હાથ ઊંચો કરો. ચાલો, માથા ઉપર રાખો. કાન પકડો. આંખ ઉપર હાથ રાખો. પછી નાક ઉપર. પછી તમારી આંગળીઓ ક્યાં છે? તમારા અંગૂઠા ક્યાં છે? તમારા દાંત બતાવો. જીભ બતાવો, જીભ. હોઠ ક્યાં છે? પછી તમારા ગાલ ક્યાં છે? ખંભો, કોણી. કોણી ક્યાં દેવાંશી બેન? ચાલો, કમર, ગોઠણ, પછી બધાના વાળ, પગ, પછી હથેળી. હવે બધાની અદબ મોઢા ઉપર આંગળી. આંગળી, ચાલો, અદબ મોઢા ઉપર આંગળી.